તો રાજકોટના હિરાસર એરપોર્ટના નવા ટર્મિનલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ટર્મિનલનું ઉદ્ઘાટન બાદ બોલ્યા સાંસદ પરસોત્તમ રૂપાલા. રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટને સૈદ્ધાંતિક રીતે કસ્ટમ ક્લિયરન્સ મળ્યું છે, જ્યારે કે નિર્મલા સીતારામનજીએ મને સૈદ્ધાંતિક રીતે કસ્ટમ ક્લિયરન્સ આપ્યું છે તેવું તેમણે પ્રતિક્રિયા આપી. એક બે દિવસમાં સત્તાવાર જાહેરાત પણ તેની થઈ જશે. ટૂંક સમયમાં રાજકોટથી ઇન્ટરનેશનલ ફ્લાઇટ શરૂ થશે. કસ્ટમ ક્લિયરન્સ, ઇમિગ્રેશનની મંજૂરી પણ ગૃહ વિભાગ પાસેથી મેળવવાના પ્રયાસો છે તે શરૂ થયા છે. કસ્ટમનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર થઈ ગયા પછી ઇમિગ્રેશનની મંજૂરીની પ્રક્રિયા ટૂંક સમયમાં શરૂ થશે. ઇન્ટરનેશનલ એરપોર્ટ કમિટીના સભ્ય છે પુરુષોત્તમ રૂપાલા.
નવું એરપોર્ટનું મકાન પણ બની ગયું છે અને મુસાફરોના વિશાળ હિતને ધ્યાનમાં રાખીને હવે ઓપરેશન પણ ત્યાંથી શરૂ કરી દેવાના છે. જેમ ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ફેસિલિટી માટેની કેટલીક ટેકનિકલ જરૂરિયાતો હોય છે, એમ આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓનું શરૂ કરતા પહેલા ઇમિગ્રેશન માટેની મંજૂરી ગૃહ વિભાગમાંથી લેવાની હોય છે અને કસ્ટમ ક્લિયરન્સ માટેની પણ આંતરરાષ્ટ્રીય હવાઈ મથકની અંદર વ્યવસ્થાઓ ઊભી કરવાની હોય છે. મારી આદરણીય નાણામંત્રી શ્રી નિર્મલાજી સાથે આ બાબતે હું રૂબરૂ ફોલોઅપ માટે ગયો હતો, એટલે એમણે અમને ખાતરી આપી છે કે કસ્ટમ ક્લિયરન્સ નાણાં વિભાગ તરફથી એને સૈદ્ધાંતિક રીતે એમણે મંજૂર કરી દીધું છે. એક બે દિવસની અંદર જ કદાચ સત્તાવાર રીતે પણ એમનો હુકમ આપણા હાથમાં આવી જશે.